ફાઇનલમાં RCB Vs csk ની મેચ ચાલુ થઈ રહી છે. તો લાવો ટોસ ટોસ ઉડાડો. માગો ટોસ ઉડાડું છો. કાંટા આવ્યો, કાંટા આવ્યો, કાંટા આવ્યો.
तो हम बैटिंग मांगेंगे. બેટિંગ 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 માં ભાઈ મારો ડબલ
તો આરસીબી ની બેટિંગ, તો ફાઇનલમાં તમારી ફિલ્ડિંગ. ચલો ફિલ્ડિંગ કરો.
કાપી ના.
તો તો આરસીબી ની આરસીબી જીતી ગઈ છે અને એને સીએસ સીએસકે ની સીએસકે ની ફિલ્ડિંગ આવી ગઈ છે. તો આરસીબી આરસીબી ની બેટિંગ સાથે છ છ છ છ ઓવરની મેચ રહી છે. તો તો માગું છું કે તમારી ચલો તમારી બેટિંગ અને બોલિંગ ચાલુ કરો. ચલો ચલો ચલો.
ડોફેલ એની માને ડોફો ડોફેલ અને મેથી મૂટી રહ્યા છે. તો મેથી માં મેથી માં મેથી નો ઓહો મેથી લચક મચક લચક મચક. ઓહો, આ ખરા ટાણે પીઠ ઉપર આવી અને ફોટો વાળે પીઠ ભાગી ના નાખતા, પીઠ ભાગી ના નાખતા, પીઠ ભાગી.
તો ચલો બુમરાહની ગુજ બોલિંગ આરે. ઓહો, ભત ભલાવીને ઓહો શોટ. ઓહો, આને ચાર રમતા આવે. આને ડિક્લેર કરો, ડિક્લેર કરો, ડિક્લેર હરાવશે મેચ. તો આરસીબી નો આરસીબી નો પેલો રન ખોવાઈ ગયો છે. પેલા દડામાં જીરો રન. ચલો તો ચલો બુમરાહના ગુજ જેવા બીજા બોલ પર. ઓહો, ચલો નાખ્યો છે, નાખ્યો છે. શોટ છે, શોટ છે. દોડો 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 દોડો. એ દોડો લેવા, દોડો લેવા, દોડો લેવા, દોડો લેવા, દોડો લેવા, દોડો લેવા, દોડો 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 લેવા. નાખ નાખ નાખ. ઓહો, કીપરને દડો પડે છે. માળા તો ગોઠવો, માળા માળા. આ બુમરાહની ગુજ એવી બોલ આ ત્રીજા બોલની સંગાત. એ આ શોટ છે, શોટ છે. ચાર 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 પણ નથી, ચાર પણ નહીં, ચાર માં એક બોલ રહી ગયો. ઓહો, આબુટ કરો, આબુટ કરો. ક્યાં બુમરાહના ગો જેવા ચોથી ચોથા બોલની સાથે ત્રણ રનમાં. ઓહો, દડો એ દડો ડાયરેક્ટ ખાલી દીધો છે. આખો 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 ડાયરેક્ટ સ્ટમ્પમાં, સ્ટમ્પમાં લાંબો લાંબો દડો ગળી જાય છે ડાયરેક્ટ સ્ટમ્પમાં. તો બુમરાહની ગુજ બોલિંગ સાથે પાંચમો બોલ, પાંચમો બોલ, ત્રણ રન છે. ચલો ચલો ચલો.
ઉઠા ઉઠા ઉઠા. હમ ચાલ મારો
ચલો બુમરાહની ગુજ બોલિંગ, લાસ્ટ બોલ, લાસ્ટ બોલ, નવ રન સાથે, નવ રન સાથે. ઓહો, ચલો એક પર નહીં, એક પર રન નહીં, એક પર રન નહીં. ચલો ચલો ચલો. ઓવર બદલાની, ઓવર બદલાની થઈ તમારા જેવો એક ઓવર પત્તા સાત પડી ગઈ. ચલો ત્રણ ત્રણ ઓવર રાખો, ત્રણ ઓવર કેન્સલ. ચલો પુથી રાણા, એટલે પુથી રાણા છે, પથી રાણા, પથી રાણાની બોલિંગ સાથે. ચલો પથી રાણા બીજી ઓવર ચાલુ. પુથી રાણાના પહેલા જ બોલિંગ સાથે. ઓહો, પુથી રાણા તો કારી કારી મસ્ત થઈ ગઈ, કારી કારી મસ્ત થઈ ગઈ. જલસી જો જો જો.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूं।
તો નો બોલ ગયો. તો ચલો બીજો બોલ.
પછી રાણા નાખ્યો છે.
ઓહો, પથી રાણા એક બોલ તો જાય. હવે તો બે બે બોલ એમના, બે બે બોલ, મોટા મોટા બોલ, બે બે બોલ નો બોલ વાઈટ ગયા છે. ચલો હવે દડો ચાલુ. આ બે બે બોલ લચક મચક લચક મચક ની સાથે. ચલો આ બોલ નાખી રહી છે અને પેલો દડો ચલો લાગે છે, લાગે છે કેચ કરનારા જાટ જેવા માણસો છે. કોઈને કેચ કરતા નહીં આવડતું. ઓહો, એક રન દોડી ગયા, અગિયાર રન.
બીજો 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 બીજો.
બોલો.
તો આરસીબી ને અગિયાર રન છે અને પથિરાણા બીજો બોલ આવી રહ્યો છે. ચલો પથિરાણા નો મિસ્ટેક મિસ્ટેક પથિરાણા પથિરાણા. ચલો બીજો બોલ, બોલ છે બોલ છે, કેવું પ્રયાસ કરી રહ્યા છે. ઓહો, અમે તો માર્યો શોટ તો એવો સિક્સ વાગી રહ્યો છે.
સિક્સ.
Six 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 six. આમને તો છક્કો છક્કો માર્યો, છક્કો. કેમ કે છક્કો છે, છક્કો મોટા મોટો, આખા ગુજરાતીનો મોટામાં મોટો. અને ઓગણી રન ઓગણી રન ઓગણી રન ની સાથે ચલો પથિરાણા ને ત્રીજો બોલ ત્રીજો બોલ ત્રીજો બોલ. પડતા નહીં પડતા નહીં કે તમને ઉઠાવવા કાંઠા પડી જાય. ઓહો મારે છે શોટ પણ નહીં રહ્યો નકામો. અને આ પથિરાણા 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 મારો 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 ફોટો ફોડ નાખો, એક જ બોલે ફોટો ફોડ નાખો.
ત્રીસ રન.
અને એમ્પાયર ને રોકવાનો આવતો નથી, એમ્પાયર રોકી રહ્યા છે. એમના માળા ક્યાં ગયા છે ખબર નથી પડતી. ચલો અને પથિરાણા પાંચમો બોલ અને પથિરાણા પાંચમો બોલ પાંચમો બોલ વીસ રન વીસ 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 વીસ. ઓ આઉટ. અને કઈ રીતે આઉટ કરો હવે એમ્પાયર ને ઈશારે છે. આને બાડે આઉટ કહેવાય, બાડે આઉટ, માથામાંથી ભોય પડે છે, બાડે આઉટ. ચલો એકવીસ રન ની સાથે last over last last over. ચલો ઓવર ચાલુ થઈ રહી છે, બે ઓવર પતી જાય, બે ઓવરમાં એકવીસ રન કર્યા છે આરસીબી એ. તો હવે ખબર નથી આરસીબી સીએસકે આના પછીની આના પછીની મેચમાં જોઈ રહ્યા છો તમે, જોઈ રહ્યા છો આ ચાંટ ચાંટ જેવી ફિલ્ડિંગ ની સાથે ચાંટ જેવી બોલિંગ ને ચાંટ જેવી ક્રિકેટ. આ ચેનલ ને જોવા માટે લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ બની કરો અને બની રહો. આ ચેનલ ને વધુમાં વધુ પેલી કરો. ના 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 ઢીંકાના તો આખીરમાં બે રન દોડી ગયા છે, બે એકવી અને બાવીસ બાવીસ રન થયા છે, બાવીસ ત્રેવીસ. Mistake mistake I mistake. હજી ગયો છે, નહીં ગયો, વાઈટ નહીં ગયો, નહીં અંદર અંદર બોલ છે બોલ છે, અંદર ગયો અંદર. તો આ રિસોર્ટ ફોર મને રિસોર્ટ ફરવા માંગે છે, પાંચ રૂપિયા જ આપે છે, પાંચ રૂપિયા તો મસાલો નહીં આવતો હારો, દસ વારો અમનો ખવડાવો તો માગું બોલો. અને બુમરાની ગુજી બોલિંગ સાથે બુમરા તો બોલો નાખતા ભૂલી જાય છે, બીજો દડો છે એમ્પાયર બોલે તો બોલ નાખે છે. એમ્પાયર બુમરાની ગુજી બોલિંગ અને બીજો બોલ ત્રીજો બોલ. નો બોલ છે, નો બોલ છે, રગડે રગડે ગયો. હા, આવો રગડે રગડે ના નાખાય, પગમાં ભાગી જાય તો પગમાં વાગે તો ફ્રેક્ચર થઈ જાય. તો વીસ વાળી વીસ વાળી મેચમાં તો પાંચ હજાર નો તો પાટો આવે છે. તો વીસ વીસ વાળી વીસ વાળી મેચમાં તો બધા ઓલા મસાલા નહીં આવતા હારા. વાઈટ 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 આની ડિલેટ કરવાનો નાખતા નહીં આવડતું. બુમરાની ગુ જેવી બોલિંગ જેવી ગુજ. ઓહો, હું તો એવું જ માનતો આની ગુ જેવી બોલિંગમાં તો ફળફળાટી ઓહો લાગે છે બહાર ના આવે નહીં, એટલે જ આની ગુ જેવી બોલિંગ હતી, એની ગુ જેવી બાત મારા. હા, અને આ બુમરાની ગુ જેવી બોલિંગ.
ત્રીજો બોલ, ત્રીજો બોલ, ત્રીજો બોલ. ઓહો, આ બોલ, આ બોલ. આરસીબી ના ત્રીસ રન સાથે એમની હાર થઈ છે, ઓલ આઉટ થઈ છે આખી ટીમ. તો હવે સીએસકે ની વારી આવી, તો સીએસકે ની બોલ. આ ચાર જેવા સ્ટેડિયમમાં ચાર જેવી બોલિંગ, ચાર જેવી ક્રિકેટના ચાર જેવા ફિલ્ડરો સાથે તમારું હાર્દિક સ્વાગત થાય છે. તો આ મેચમાં હવે બીજા કાલ ફરીથી ચાલુ થવાનું જોવા ટકી રહેજો. રાણા મિસ્ટેક મિસ્ટેક પથીરાણા અને બુમરાહ ઉતરી રહ્યા છે. તો ચલો બુમરાહ, પ્રદીપ રાણા સામે ઉતરી રહ્યા છે અને બુમરાહ આ બાજુ ઉતરી રહ્યા છે. ચોવીસ રન નો ટાર્ગેટ, ચોવીસ રન, ચોવીસ રન, ચોવીસ રન. મેક્સવેલ નો વેલ જેવો લાંબો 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 બોલિંગ નો. ઓહો, આમ ક્યાં બોલિંગ નાખતા. હું તો આજ સુધી એવું સમજતો કે મેચ મેચ વર્લ્ડ કપ જીતાય છે, મેચ કે આઈપીએલ જીતાય છે. ઓ આઈપીએલ તો શું, આ તો આ તો અમારા ચાર સ્ટેડિયમમાં તો બહુ દડો પણ નહીં નાખી શકતા. અને આ મેક્સવેલ ના પેલો દડો, પેલો દડો, બધા દડા વાઈટ ગયા છે. આ બીજો દડો, આ પુતી રહ્યા, પુતી જેવો શોટ મારે છે.
બે દડા છે અને
તો આ બીજો બોલ સાથે ગુમરાના ગુ જેવો દડો, તો ગુ જેવો શોટ મારશે. નો બોલ છે, નો બોલ છે. Wide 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 wide, mistake mistake, my mistake, wide wide wide. આજે બિસ્કીટ રે એટલે એવું લાગે છે મિસ્ટેક બહુ થાય છે કરે. એ આ મેક્સવેલ ની બોલ છે, ગુમરાહ ગુ જેવો શોટ ન માર્યો, ન માર્યો, ન માર્યો. આમે રમતા જ નહીં આવડતું. જાઓ તો બીજો દડો, તેરો બીજો દડો, બીજો દડો. ઓહો, આમની પણ કારી કારી મસ્ત થઈ ગઈ છે. જો જો જો, ગારાવારી ગારાવારી. ઓહો, આ બોલિંગ નાખવા આવે છે કે કારી કારી કરાવવા આવે છે, ખબર નહીં પડતી.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे। अरे भाई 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 भाई।
बैगन।
બે દડા, ત્રીજો બોલ, ત્રીજો બોલ. આ ગુમરાહનો શોટ કેવો વાગશે ખબર. ઓહો, વાઈટ વાઈટ વાઈટ.
ત્રણ દડા છે આ
બીજો આવે છે. ચોથો બોલ, ચોથો બોલ, ચોથો બોલ. વાઈટ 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 માં જોય છે, વાઈટ માં જોય છે. એક રન, એક રન, એક રન, એક રન. હવે ઉતરે છે પુથીરાણા, પુથીરાણા, પુથીરાણા. ચાર બોલ, ચાર બોલ, ચાર બોલ, બે run. Wide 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 wide. તો પુથીરાણા મારે છે સિક્સ. સક્કો સક્કો, કેમ કે લાગે છે મોટા મોટા સક્કો, સક્કા મારે સક્કો સક્કો. પાંચમો બોલ, પાંચમો બોલ.
લાસ્ટ છે ઓવર.
ઓહ, મિસ્ટેક મિસ્ટેક, કોર છે જેવો છે. સિક્સ બોલ, સિક્સ બોલ. બીજો ને ત્યાં ડોપ ડોફો નાખવા ડોફે ડોફે ડોફે. આ મિસ્ટેક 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 મિસ્ટેક. ઓહો, ચાર દે, ચાર દે, બે રૂપિયા આપવા, બે રૂપિયા આપવાના હતા તને.
એક રન નહીં.
ઓહો, આ તો બીજો ડેડ બોલ. શું કરવાનું, શું કરવાનું ખબર જ નહીં પડતી. આમાં તો આમાં માથું દુખી ગયું. એમ્પાયર હવે આપવાનું કરે. હા, એમ્પાયર પાંચ નહીં દસ લેશે તો જ મેચ, નકર મેચ આ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ત્રણ કલાક ની બદલે છ કલાક થઈ ગયા છે. હવે ખબર નહીં પડતી ત્રણ છ માં છ કલાક કઈ રીતે થયા. અમે
સીએસકે જીતી ગયા.
સીએસકે, સીએસકે મારો મારો ભાઈ બા થઈ તો. હા હા, સીએસકે જીતવાનો.
કઈ નહીં, બીજું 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 નહીં.
આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે. ચલો, ડોફિલ નાખવા આવી છે. ચોથો બોલ, ચોથો બોલ, ચોથો બોલ. Bat ball, bat ball, bat ball. અને ચકલા કોઈ દાડો બાદ ના બનો. ઓહો, આ તો બાજીને વાતે તો શોટ માર્યો છે. ઓહો, મારતા મારતા બોલિંગ એ બોલ નાખે છે. બોલ છે, બોલ છે, આવડો આવડો બોલ. તો સીએસકે ની જીત હાર હાર થઈ રહી છે, મને તો એવું લાગી રહ્યું છે. આ સ્ટેડિયમ હલી રહ્યો છે આખો માહોલ. તો હજુ બીજા બાર રન મારવા તો સીએસકે જીતશે. એક ઓવરમાં બાર રન, છ દાડામાં બાર રન. ચલો, લાસ્ટ ઓવર. ત્રીજી ઓવર નો પહેલો બોલ, ત્રીજી ઓવર નો પહેલો બોલ, બોલ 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 સાથે એમ્પાયરની ઈશારા છે. Out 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 out. તો ડબલિંગ ઉતરે છે સામે. એ તો થઈ તો ત્રીજા બોલ, ત્રીજો બોલ, ત્રીજો બોલ. નહીં અડ્યો, નહીં અડ્યો. પાંચમો બોલ, પાંચમો બોલ. તો ફાઇનલ મેચ આ મારી આરસીબી જીતી ગઈ છે અને સીએસકે હારી ગઈ છે.
તારો અંકલ જીતે ભાઈ.
તો આરસીબી અઢાર વર્ષની ઉંમરમાં, અઢાર વર્ષની ઉંમર, અઢાર વર્ષની ઉંમર સુધી નહીં જીતે કે હવે અઢાર વર્ષે જીતી ગઈ. જો જો આરસીબી નો કમાલ, આરસીબી નો કમાલ, જો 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 કમાલ.
આરસીબી, આરસીબી,
સીએસકે હારી જાય છે. તો જો આ અમારું સીએસકે, સીએસકે, સીએસકે.
આરસીબી મારા કલેજા. One way, one way, one way, R C B.
RCB હું ના કરે.